રાપરના ત્રંબોમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો રાપર તાલુકાના ત્રંબો ગામે બનેલ હત્યાના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી પોલીસે એક આહુપીને પકડી પાડ્યો છે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધનસુખ નારણભાઈ ડોડિયા નામના યુવાનની હત્યા થઈ હતી પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મૃતક ધનસુખ ડોડિયા અને આરોપીની કાકાની દીકરી વચ્ચે પ્રેમ સંબંધ હોવાનો આરોપી અખિયાણી ત્રંબોરાપરના ત્રેવીસ વર્ષીય ભરત કેશાભાઈ કોલીને શંકા હતી આ કારણે આરોપી ભરતે ધનસુખ પર લોખંડના પાઇપ વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી મોત નિપચાવ્યું હતું અને ઘટના સ્થળેથી ફરાર થયો હતો નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગરસામળાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાની આગેવાનીમાં રાપર સામખિયાળી અને ભચાઉ ડિવિઝનની અલગ અલગ પોલીસ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપી ભરત કોહલીને રાપર ખાતેથી પકડી પાડવામાં આવ્યો હતો આ કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંભળા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા પોલીસ ઇન્સ્પેક્ટર વીએ સેંગલ એસવી ચૌધરી રાપર પોલીસ સ્ટેશન વી કે ગઢવી સામખિયાળી પોલીસ સ્ટેશન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એચવી કાતરીયા સહિતની પોલીસ અધિકારીઓની ટીમોએ ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડ્યો હતો વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠીબારી રિંગ રોડ ભુજ કચ્છ દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન રાયસી લાલજીભાઈ પારિયા ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કર વપરાશ તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ વેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ ઝીરો નાઇન ઝીરો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો